Rameshbhai darji.
હા, રમેશભાઈ દરજી.
કયા ગામથી આયા તમે?
કાહવેથી.
તમે?
ભેંસવાડીથી.
તમારા આ પત્તે શું થયો?
મારા બંને મૈયોના બંને.
તો મારે સંપર્ક ક્યાંથી, કેમ કેમ છો?
યાર, વીડિયો ભાળ્યો તમારો.
અચ્છા, મારો પોતે તમે મારો વીડિયો ભાળ્યો તો?
હા, વીડિયો ભાળ્યો.
પછી તમે અચ્છા,
અને સોમલાજીનો સંપર્ક કર્યો. સોમલાજી ભાઈથી તમારો નંબર લઈ અને તમારો સંપર્ક કર્યો.
અચ્છા.
અને ઝાટકાનું કોમ કરાવવા આવ્યા.
અચ્છા, તો દોસ્તો, ઝટકો લઈને આયા તો પોતે આરો આવી હાલત બરાબર હે. તો અહીંયા થોડો ખર્ચો જાદે હતો, તો ભાઈ કહે કે મને પૈસા લો, પણ મને કોમે ઓકે કરીને દો. તો એ ઝટકો મેં કરી જમે. આ ઝટકો ફોટો લીધો હે નવો.
કમ્પ્લીટ ઓકે કોમ છે એકદમ.
આ મસ્ત લીધો એમને નવો. ઓનલાઈન વાત તો ભાવ તો નહીં બતાવી શકું. તો હાચી કોડી પાસે.
સાચી વાત છે. અને કોમ ઓકે છે એકદમ ફર્સ્ટ ક્લાસ કોમ છે, વસ્તુ સારી હાલે છે. અને
તમે ગુજરાતથી આવ્યા કે?
ગુજરાતથી, કાશવી, તાલુકો થરાદ. હોય.
चलो दोस्तों, ठीक है, आपने वीडियो पास आए तो लाइक, फॉलो और शेयर करना। धन्यवाद।